આશરે ખર્ચ કેટલો આવે છે તમારે દર વર્ષે પાઘડી બનાવવાનો?
હવે મારે ખર્ચની વાત કરીએ, લોકોને જાણીને એવું નવાઈ લાગશે કે ભાઈ આટલા હજારની પાઘડી અમે નથી જોઈ.
અને આ પહેરીને તમે આખી રાત ગરબા કરો છો. ભાઈ, કોઈ આટલો ભાર ઉચકી અને કેવી રીતે ગરબા કરી શકે?
જી હા, કરી શકે. હું as a professionally dance choreographer છું ને હું ઇન્ડિયા રિપ્રેઝન્ટ 10-12 વર્ષથી કરું છું.
જી,
આ નવરાત્રિ આવે ત્યારે મારું બધું નવરાત્રિનું કામ ચાલતું હોય છે. જેમ કે હું એઝ એ ડિઝાઇનર છું, ટ્રેડિશનલને હું પાઘડીઓને કેડિયા, ચણિયાચોળી બધું ડિઝાઇન કરી કસ્ટમાઇઝ કરીને હું ઇન્ડિયા બહાર બધા મોકલું છું ને સાથે.
જય માતાજી. Kumar's Bioscopeમાં આપનું સ્વાગત છે નવરાત્રી સ્પેશિયલ આ એપિસોડમાં. દર્શક મિત્રો, આજે આપણે એક એવા વિશેષ વ્યક્તિની મુલાકાત કરવાની છે કે જેઓ પાઘડીમેન તરીકે ઓળખાય છે. તેઓ ગુજરાતી તો નથી, પરંતુ સવાયા ગુજરાતી બનીને આપણી વચ્ચે રહે છે. તેઓ પાઘડીમેન તરીકે એટલા માટે ઓળખાય છે કારણ કે દર નવરાત્રીએ તેઓ પોતાની વિશેષ પાઘડી દ્વારા એક અનોખી ઓળખ ઊભી કરે છે અને દર વર્ષે તેમની પાઘડીની થીમ પણ અલગ અલગ હોય છે. તો ચાલો આજે આપણે પાઘડીમેન અનોજ મુદલિયાર સાથે ચર્ચા કરીશું. અનોજભાઈ, અમારા કાર્યક્રમમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much.
સૌથી પહેલા તો આ પાઘડીમેન, તમારું જ્યારે ઇન્સ્ટા એકાઉન્ટ જોયું ને ત્યારે રામ રાજ્ય પાઘડીમેન જોવા મળ્યું. આ રામ રાજ્ય પાઘડીમેન આગળ તમે શા માટે લગાડ્યું છે?
જી હા. હા, મારું નામ અનુજ મુદલિયાર છે. હું ઇન્ટરનેશનલ ડાન્સર, ટ્રેડિશનલ ડિઝાઇનર છું. હવે રામ રાજ્ય પાઘડીમેન, જ્યારે રામ મંદિરની જે આટલા વર્ષોથી આપણે તપસ્યા કરી છે ને જ્યારે 23મી જાન્યુઆરીએ રામ મંદિરનું નિર્માણ થયું, એનું જ ઉદ્ઘાટન થયું. પહેલાં મારું જે ઇન્સ્ટા એકાઉન્ટ હતું એનું નામ અનોજ.સાફા ક્રિએટર હતું. તો જ્યારે મેં રામ મંદિરનું જ્યારે ઉદ્ઘાટન હતું તો મેં વિચાર્યું કે હું મારા પાઘડીનું નામ બી રામ રાજ્ય પાઘડી રાખીશ, પ્લસ સાથે સાથે મારું ઇન્સ્ટા એકાઉન્ટ, મારું ફેસબુક બધું જ રામ રાજ્યથી જ ઓળખાશે.
ઓકે, તો આ હવે તમારું પરમેનન્ટ એકાઉન્ટ થઈ ગયું છે કે જેમાં આગળ રામ રાજ્ય લખેલું છે.
હા, આ મારું રાજ્ય. હા, બિલકુલ.
અચ્છા, હવે આપનું આખું નામ અનુજ મુદલિયાર છે.
જી હા.
આપ સાઉથ ઇન્ડિયન છો, ખાસ કરીને કદાચ કેરાલાને બિલોંગ કરો છો.
હા. હમ હમ.
હવે જો આપ કેરાલિયન છો, બહુ સરસ ગુજરાતી બોલો છો. તમારો જન્મ ક્યાં થયો, તમારું ભણતર શું છે અને ફેમિલી બેકગ્રાઉન્ડ વિશે જણાવો.
હા, મારું જન્મ આપણે અમદાવાદમાં જ થયું છે. મેં 10th કર્યું છે. હું છું, મમ્મી ને મારા ત્રણ સિસ્ટર છે.
અચ્છા, તો આ તમારું આખું ફેમિલી છે.
જી હા.
ઓકે, સૌથી પહેલા તમને આ પાઘડીનો વિચાર ક્યારે આવ્યો?
હા, મને પાઘડીનો વિચાર 2015-16ની વાત છે આ. જ્યારે 2015-16માં ગ્રાઉન્ડમાં જ્યારે નવરાત્રિમાં આપણે ગરબા માટે જતા હોઈએ છીએ, તો ત્યારે ગ્રાઉન્ડની અંદર કંઈક અલગ અલગ પાઘડીઓ મેં જોઈ, બટ મને જે જોવાનું વિચાર કરતેલો કે કંઈક નવું જોવા મળે, કંઈક નવું જોવા મળે, પર મને દેખાતું નહોતું ગ્રાઉન્ડમાં. તો આમાં કેવું હોય છે કે બધા જ બમ્પર પ્રાઇસ માટે નવે નવ દિવસ એક જ જગ્યાએ રમતા હોય છે. તો પછી જ્યારે મેં વિચાર્યું કે આપણે બમ્પર નથી રમવું, આપણે અલગ અલગ પાર્ટી પ્લોટમાં જઈને આપણે બધાની પાઘડીઓ જોઈએ. એટલે પછી મેં શરૂ કર્યું પાઘડી સર્ચ કરવાનું 2015માં.
શું વાત છે!
બટ મને જે જોવું હતું એ મને 2015માં મેં ખાસ નહોતું જોયું. તો મેં વિચાર્યું કે 2016ની નવરાત્રિમાં હું કંઈક સારું એવું કરીશ પાઘડીમાં. પછી 2015 પૂરું થયું, 2016 આવી ગયું. પછી 16ની નવરાત્રિમાં બી એટલું બધું પાઘડીનું કંઈ ક્રેઝ મને દેખાયો નહીં લોકોની અંદર. પછી મેં વિચાર કર્યું કે પાઘડીનો ક્રેઝ કેમ નથી લોકોમાં, આ વસ્તુ મેં નોટિસ કરી.
કે
એટલે મેં તો પાઘડી તો આપણી આન બાન ને શાન હોય છે ખેલૈયાની.
શાન છે, બિલકુલ બિલકુલ બિલકુલ.
તો પછી મેં વિચાર્યું કે સારું ચલો, કોઈ કશું નથી કરતું તો હું જ કંઈક માર્કેટમાં એવી વસ્તુ લઈને જાઉં કે જેનાથી એક અલગ ઓળખ ઊભી થશે મારી. પછી મેં 2016ની નવરાત્રિનો સમય આવવાનો હતો, 3-4 મહિના બાકી હતા. પછી મેં કીધું હવે ભાઈ કંઈક કરવું પડશે નવું આપણે. તો પછી બસ એટલું થોડું વિચાર્યું, થોડો ટાઈમ થયો ને આપણા દેશમાં જીએસટી લાગુ થઈ ગયું.
ઓકે,
જે જીએસટી લાગુ થયું પછી મેં કીધું હવે જીએસટી આવ્યું એટલે હવે આપણે કંઈક ને કંઈક, કંઈક ને કંઈક નવું કરવું પડશે. પછી જ્યારે 2016ની નવરાત્રિમાં મને કંઈ દેખાયું નહીં, એટલે મેં સ્ટાર્ટઅપ કર્યું, થીમ બનાવવાનું સ્ટાર્ટ કર્યું. મેં જે થીમ બનાવી એ મેં 17ની નવરાત્રિમાં લોન્ચ કરી. એનું નામ છે જીએસટી પાઘડી, જે આપણા દેશમાં જીએસટી લાગુ થયું એટલે કોઈ પણ દુકાને હું કંઈ પણ વસ્તુ લેવા જઉં ને એટલે મારે જીએસટી પે કરવું પડતું હતું, ચાહે મારે મટીરિયલ હોય, ચાહે મારે પછી મોતી વર્ક હોય કે કોઈ પણ વસ્તુ હોય.
અચ્છા અચ્છા, બિલકુલ,
તો જ્યારે જીએસટી 2017માં આપણા દેશમાં આવ્યું, પછી મેં વિચાર્યું કે ભાઈ હવે આપણી પાઘડીનું નામ જીએસટી પાઘડી રાખીશું. એટલે બસ ત્યારથી મારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ 2017થી.
જી,
પછી 2018માં આપણું અમદાવાદ હેરિટેજમાં ગયું. પછી લોકોને મારી પાઘડી ખૂબ ગમી 2017ની.
ઘણી બધી વાયરલ બી થઈ હતી, મીડિયામાં બી લોકોને ઘણી બધી પસંદ આવી હતી. પછી 2017માં મેં હેરિટેજ પાઘડી બનાવી, એ બી ખૂબ સરસ.
ઓકે, સો તમારી જે આખી જર્ની છે એક્ઝેક્ટલી 2016 પછી આમ તો શરૂ થઈ.
બી હા,
2016માં તમે આ એક વિશેષ વિચાર કર્યો.
વિચાર કર્યો, હા.
હવે બીજાથી પાઘડી હટકે બનાવવા માટે ફક્ત તમે સાઇઝ જ મેટર કરે છે કે કંઈક બીજું વસ્તુનું પણ ધ્યાન રાખો છો?
હા, ના, મારી માટે સાઈઝ મેટર નથી કરતી. મેઇન વસ્તુ શું હોય કે કોન્સેપ્ટ શું કરવું છે મારે. હું દર વર્ષે મારે એક અપ લેવલ ઉપર જવું પડે છે પાઘડીમાં. માની લો કે મેં 2017માં જ્યારે હેરિટેજ પાઘડી બનાવી તો એ બી લોકોને ખાસી ગમી, એટલે એ બી વાયરલ પણ એટલી નથી. પછી 2018માં જે મેં પાઘડી બનાવી તો એ 2018ની અંદર બી મારે જે વિચારધારા મેં વિચાર કર્યો હતો કે ભાઈ આપણે કંઈક નવું લઈને જઈએ, નવું લઈને જઈએ, તો ત્યારે 2018માં બી જ્યારે હેરિટેજ પાઘડી માર્કેટમાં આવી, લોકોને ગમી, ખાસી બધી ગમી છે લોકોને. પણ મને જે જોતું હતું ને કે ભાઈ હજી આનાથી અપ લેવલ જવા માટે મારે શું કરવું પડશે. પછી હું મોદીજીનો મોટો ફેન છું સૌથી પહેલાં તો, ને હું કંઈ પણ કરું છું તો મારી પાઘડીમાં મોદીજી પહેલાં હોય છે.
ઓકે, ક્યા વાત,
પહેલેથી લઈને છેલ્લે સુધી મોદીજી રહેવાના જ છે મારી પાઘડીમાં.
ખૂબ સરસ.
એટલે પછી મેં 2019માં મેં મોદી પાઘડી બનાવી. એ પાઘડી એવી બની છે ને કે મને આમ કહીએ ને કે આમ સ્ટાર બનાવી નાખ્યું એ પાઘડી.
અચ્છા
એ રાતોરાત એમ સમજો કે વાયરલ થઈ ગયો. ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, સોશિયલ મીડિયા જ્યાં જો ત્યાં બસ મોદી પાઘડી મેન, મોદી પાઘડી મેન. એ જ મારી પાઘડી હતી જેને મને આ નામ આપ્યું છે એઝ એ પાઘડી મેન તરીકે.
અચ્છા, તો 2017થી લઈને આ 2024ની નવરાત્રી સુધીની જો વાત કરીએ તો અનુજભાઈ, તમારી સૌથી ફેવરિટ પાઘડી 2023 સુધીની જો આપણે ગણીએ નવરાત્રી તો કઈ રહી છે અત્યારે સુધી?
હમ હમ મોદી પાઘડી.
મોદી પાઘડી. ઓકે, મને હતું જ, કારણ કે તમે જે રીતે વખાણ કર્યા એ પરથી મને લાગ્યું કે
<laughs> હા, એ પાઘડી એકચ્યુઅલી મારી બહુ જ હાર્ટ માટે છે. મતલબ હું એને બહુ દિલથી મેં એને બનાવી હતી.
વાહ.
ને મેં ફર્સ્ટ ટાઈમ, મતલબ જ્યારે 2018 પછીની વાત છે આ, જ્યારે હું પાઘડી બનાવવા બેસેલો ને તો મને રાત્રે ઊંઘ ના આવે કે યાર આ લોકોને ગમશે કે નહીં ગમે, ગમશે કે નહીં ગમે.
ઓકે,
રાત દિવસ જાગી જાગીને સવારે 5-5 6-6 વાગે જાગીને એ મેં પાઘડી બનાવી છે. પણ એ એટલી સરસ બની હતી ને કે આમ એક ઝલક આમ માટે લોકો જોવા માટે આમ એવું કરે કે યાર આ પાઘડી મેન હવે અમારા ત્યાં ક્યારે આવશે રમવા માટે, અમારા ત્યાં ક્યારે આવશે.
વાહ,
ને એવું જ થતું હતું જ્યારે એ પાઘડી બની તો મને ખાસા બધા ઇન્વિટેશન આવતેલા બધા અલગ અલગ પાર્ટી પ્લોટમાંથી. ને એટલે એક વાયરલ પાઘડી કહીએ ને એ એવી પાઘડી છે ને કે હજી બી મારા ઘરે બધી જ પાઘડીઓ અવેલેબલ છે. 17થી,
લઈને 2023 સુધી.
હા, ને આ 24 બી આવી ગયું.
બિલકુલ, 24 અત્યારે મને દેખાઈ રહી છે, આપણે એની પણ વાત કરીએ, પણ એ પહેલા હું એક પ્રશ્ન પૂછવા માંગુ છું.
હા હા.
તમે બે ત્રણ વાર પાઘડીને સરખી કરી, બહુ મોટી છે, વજન કેટલું છે આનું?
હમ. આનું એકચ્યુઅલી હું સરખી એટલે કરું છું કે આનું વજન છે ને 5 કિલો વજન છે.
ઓહો,
ને એમાં કેવું હોય છે કે કન્ટિન્યુ પહેરીને હું રમી બી શકું છું, બેસી બી શકું છું, પર અત્યારે મેં જે અંદર ફિક્સ કરું ને, જે રૂમાલ બાંધ્યું છે એ બરોબર હજુ બંધાયો નથી ને, એટલે એ થોડો લૂઝ થઈ જાય ને એટલે એ નીચે આવી જાય, એટલે સરખી મારે ખાલી વચ્ચે વચ્ચે કરવી પડે, નકર આમ વજનનો તો કોઈ માતાજીની દયા છે અત્યાર સુધી કે ક્યારે કશું થયું નથી.
જી જી અચ્છા, ઓકે, વાહ. ઓકે, 5 કિલોની પાઘડી.
હમ.
આશરે ખર્ચ કેટલો આવે છે તમારે દર વર્ષે પાઘડી બનાવવાનો?
હવે મારે ખર્ચની વાત કરીએ, લોકોને જાણીને એવું નવાઈ લાગશે કે ભાઈ આટલા હજારની પાઘડી અમે નથી જોઈ. આમાં એકચ્યુઅલ જે મારો ખર્ચો છે 40થી 45 હજારનો ખર્ચો છે પાઘડીની અંદરનો.
ઓકે ઓકે
ને આટલો ખર્ચો થયો છે એનું ઘણા બધા વાક્યો છે જે આપણે લોકોને, મતલબ હું નથી બતાવવા માંગતો કે ભાઈ, કારણ કે મને ખબર છે લોકોને એવું જ લાગશે કે ભાઈ આટલા હજારની પાઘડી ક્યારે બને જ નહીં, પણ મને ખબર છે મેં ખર્ચો કર્યો છે, મેં આની અંદર ઘણી બધી એવી વસ્તુઓ છે કે મેં જે બાય કરી છે આમાં, તો એ એના લીધે જ મારો આટલો ખર્ચો થયો છે.
ઓકે. હમ. અચ્છા, પાઘડી ઉપરાંત તમે જે અત્યારે પહેર્યું છે ને આખું જે કહી શકાય, આ આજે આખો નવરાત્રીનો ડ્રેસ જેમાં હાથે પગે બધું આમ તમે ખૂબ સરસ રીતે આખું શણગારેલો જે તમારો ડ્રેસ છે, આભલા વાળો ભરત ભરેલો, બહુ જ સરસ દેખાય છે.
હમ. હમ.
આખો ડ્રેસ કેટલાનો બને છે અને આનું પણ વજન કેટલું છે જો કર્યું હોય તો?
હા, એટલે આની વાત કરીએ, હજુ તો મેં ઓછું પહેર્યું છે, બીજું બધું પહેરવાનું મારું રહી ગયું છે, ઘણું બધું બાકી છે હજી ઉપર પહેરવાનું.
ઓકે,
ટોટલ હું મારા ડ્રેસનું વજન કરીએ ને પાઘડી સાથે 13-14 કિલો થાય છે.
13 થી 14 કિલો એટલે 5 કિલો પાઘડીનું વજન અને એમાંથી બિલકુલ લગભગ 8 થી 10 કિલોનું વજન પાછું તમે આ પણ પહેરી રાખો છો.
કિલો. 9 કિલો ડ્રેસ. જી હા, બિલકુલ.
ઓહો, અને આ પહેરીને તમે આખી રાત ગરબા કરો છો.
જી હા.
ભાઈ, આ તો ખૂબ અદ્ભુત વસ્તુ થઈ ગઈ કહેવાય કે ભાઈ કોઈ આટલો ભાર ઉચકી અને કેવી રીતે ગરબા કરી શકે.
કરી શકે. અને ક્રેઝ બી હોવો જોઈએ ને એવું માણસની અંદર કે ભાઈ ના, આટલું બધું પહેરીને ને આટલું વજન સાથે ગરબા કરવા, એ બી ક્રેઝ બી હોવી જોઈએ.
ઓકે.
સાથે સાથે માતાજીના આશીર્વાદ બી હોય છે કે ભાઈ આપણે આટલું બધું વજન પહેરીને, લોકો નોર્મલી આટલા મતલબ આમ સિમ્પલ કપડાં પહેરતા હોય છે તોય ગરમીમાં થાકી જાય છે કે યાર બહુ જ ગરમી લાગે છે બહુ, મારે તો આટલો હેવી કપડાં પ્લસ આટલું રમ્યા પછી બી આખા પરસીઓથી કપડાં લથપથ થઈ જાય, પછી બી એટલો વજન, એમાંય પાછું ભાર આવે ને.
હમ. એમાં પણ ભાર આવે, પરસેવાથી પણ પાછો ભાર વધી જતો હોય છે.
હા, એમાં બી ભાર આવે પછી.
અચ્છા અનુજભાઈ, એક બીજી વસ્તુ હવે પૂછવાની મન થાય છે કે આ તો નવરાત્રી વખતની વાત થઈ, બાકીના દિવસોમાં તમે શું કાર્ય કરો છો?
હમ. હમ.
કારણ કે આટલો ખર્ચ કરવો કોઈ ડ્રેસ પાછળ તો ફાઇનાન્શિયલ ક્રાઇસિસ પણ ઊભું થઈ જાય, તો આના માટે તમે આખું શું કરો, કઈ રીતનું મેનેજમેન્ટ છે તમારું?
જી હા, બિલકુલ. હવે હું as a professionally dance choreographer છું ને હું ઇન્ડિયા રિપ્રેઝેન્ટ 10-12 વર્ષથી કરું છું.
જી.
આ નવરાત્રિ આવે ત્યારે મારું બધું નવરાત્રિનું કામ ચાલતું હોય છે. જેમ કે હું એઝ એ ડિઝાઇનર છું ટ્રેડિશનલને હું પાઘડીઓને કેડિયા, ચણિયાચોળી બધું ડિઝાઇન કરી, કસ્ટમાઇઝ કરીને હું ઇન્ડિયા બહાર બધા મોકલું છું. ને સાથે સાથે હું કોરિયોગ્રાફર છું, તો મારા સાઈડનું જે મારો બિઝનેસ છે એ ઝુંબા એરોબિક્સ, પછી આપણે વેટ લોસનું ને એ બધું પણ હું કરાવું છું. પછી જોડે જોડે મેરેજ ઇવેન્ટ હોય એની કોરિયોગ્રાફી પણ કરું છું. એટલે સાઈડ બિઝનેસ ડાન્સનું બી છે મારું. પછી ઓફ સિઝનમાં બી મારી પાસે વેડિંગના કપડાના ઓર્ડર આવે છે, એ પણ હું કરું છું.
ઓકે, સો તમે જે વેડિંગના કપડાનો ઓર્ડર પણ કરો છો, આ પણ બધું તમે જાતે બનાવો છો, તો તમે એક ફેશન ડિઝાઇનર કહી શકાય?
જી હા, જી હા, જાતે, હા હા. હા, ટ્રેડિશનલ ડિઝાઇનર છું. યસ, હા.
ટ્રેડિશનલ ડિઝાઇનર, બહુ સરસ શબ્દ તમે આપ્યો.
હમ.
ફેશન ડિઝાઇનર એ આજકાલની વાત છે, પરંતુ ટ્રેડિશનલ ડિઝાઇનર, તમે જે આખું આ કપડાં ડિઝાઇન કર્યા છે, બહુ જ સરસ.
આજ હા, ટ્રેડિશનલ ડિઝાઇનર, યસ. હમ. એ ટ્રેડિશનલ.
તો આને લીધે થઈને તમને કદાચ એટલો પ્રોબ્લેમ નહીં નડતો હોય.
હમ. નહીં, હા, નહીં નડતો, હા.
અચ્છા, તમે અત્યાર સુધીમાં ઘણા બધા ફંક્શન્સ, ઇવેન્ટ્સ, નવરાત્રીઓમાં ભાગ લીધો છે અને એવું સાંભળ્યું છે કે તમને બહુ બધા એવોર્ડ્સ પણ મળ્યા છે. કયા કયા એવોર્ડ મળ્યા છે?
જી હા, બિલકુલ. હા, મને એવોર્ડમાં છે ને દાદા સાહેબ ફાલ્કેમાંથી છત્રપતિ શિવાજી રાવ ગૌરવ એવોર્ડ બી લીધો છે મેં. ડાયમંડ ઓફ એશિયા થાઈલેન્ડમાંથી એવોર્ડ મળ્યો છે. લીડર ઓફ એલિફેન્ટ થાઈલેન્ડમાંથી એ બી આપણે એવોર્ડ મળેલો છે. સાથે સાથે પછી મને આપણે આ પ્રિન્ટ મીડિયા એવોર્ડ મળેલો છે. એવોર્ડો ઘણા બધા લીધા છે મેં. ને હું એઝ એ ગેસ્ટ બી ઘણી બધી જગ્યાએ જતો હોઉં છું, નવરાત્રિમાં બી જઉં છું, પછી આવી ઇવેન્ટો હોય, ટ્રેડિશનલ ઇવેન્ટો હોય, એમાં બી હું મારા પાઘડી સાથે જતો હોઉં છું.
અચ્છા, તો આટલા બધા તમને એવોર્ડ મળ્યા અને તમે વાત કરી ખાસ કરીને દાદા સાહેબ ફાળકેની પણ તમે જે વાત કરી, ઓકે.
જી. જી હા.
હવે એક છત્રપતિ શિવાજી એવોર્ડનું પણ કંઈક કનેક્શન છે દાદા સાહેબ ફાળકે એવોર્ડ સાથે, આ શું છે?
હા. હા.
આ મેં કંઈક પૂરું સાંભળી નથી વાત, પણ ઇન્ટરેસ્ટિંગ મને લાગી રહી છે.
હમ. એટલે દાદા સાહેબ ફાલ્કે એકેડમી છે, એમાંથી મને છત્રપતિ શિવાજીરાવ ગૌરવ એવોર્ડ મળ્યો છે.
ઓકે.
એટલે ગૌરવની વાત એ છે કે જ્યારે એ લોકોનો મારો કોન્ટેક્ટ થયો, સંપર્ક કર્યો એ લોકોએ મને, પછી મારી બધી પ્રોફાઇલ જોઈ એમને, પછી પ્રોફાઇલ જોઈને એમને લાગ્યું કે ભાઈ, પહેલાં ઘણી બધી મારી જોડે વાતચીત કરી એમને, પછી મને બધું પૂછ્યું કે તમે શું કરો છો, કઈ રીતે છે આ બધું શું. પછી મેં કીધું મારું આવું બધું કામ છે. પછી મેં એમને આખી પ્રોફાઇલ મોકલી. પછી એ લોકોએ કીધું કે અમને સમય આપો થોડો ઘણો. પછી એમને સમય આપ્યો. પછી એમને વિચારીને મારી પ્રોફાઇલ સિલેક્ટ કરી. પછી મને દિલ્હીમાં ચિન્મય ક્રિસ્ટલ ઓડિટોરિયમમાં આ એવોર્ડ મળ્યો છે.
ઓકે, અચ્છા.
જી હા.
હવે તમે આટલા બધા ફંક્શનમાં જાઓ છો, આટલી બધી જગ્યાએ ગેસ્ટ તરીકે જાઓ છો અને તમારું જે ઇન્સ્ટા એકાઉન્ટ છે ને એમાં પણ મેં જોયું કે તમે સોનુ સૂદ સાથે તમારો ફોટો છે, તો કઈ કઈ સેલિબ્રિટીઝને તમે અત્યાર સુધી મળ્યા છો?
હમ. હમ. જી હા. હા, હું જ્યારે મોદી પાઘડીની વાત કરું ફરીથી, જ્યારે મેડ ઇન ચાઇના મૂવી આવી હતી ત્યારે મૌની રોય અને રાજકુમાર રાવ અમદાવાદ આવ્યા હતા ત્યારે મારી મોદી પાઘડી સાથે એમને ખૂબ જ ગમ્યું હતું.
જી.
એના વિડીયો બી મારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં છે. એ લોકોએ મારા પાઘડીના ઘણા બધા વખાણ કર્યા હતા. પછી એની સાથે સાથે આપણે જ્યારે કોવિડની મહામારી હતી તો સોનુ સૂદે જે રીતે કામ કર્યું છે, એમને કોવિડમાં લોકોની આટલી હેલ્પ કરી છે બધું, એટલે લોકોના આટલા જીવ બચાવ્યા છે, ઓક્સિજનની બોટલ, પછી લોકોને ઘર પહોંચાડ્યા છે એમને. તો એ બધી વસ્તુ મેં થોડી વાર મારા માઇન્ડમાં આવી હતી કે બધું ઘણા બધી વખતે હું અલગ અલગ થીમ સાથે જાઉં છું, તો કેમ નહીં આ વખતે બોલિવૂડ ઉપર હું થીમ કરું.
વાહ!
એટલે પછી બસ માઇન્ડમાં બેસાડી લીધું કે હવે સોનુ સૂદની ઉપર આપણે થીમ કરવી છે.
તો સોનુ સૂદે જે આટલી સેવા કરી હતી એટલે તમને એ થીમ પસંદ પડી ગઈ અને તમે ખાસ કરીને ત્યારે એ પાઘડી બનાવી.
એની બધી જ, હા હા, એટલે એ બધી જ વસ્તુ મેં મારી પાઘડીમાં દર્શાવી. જેમ કે ઓક્સિજન બોટલ નથી મળતું માણસને, ઓક્સિજનની બોટલ હતી. પછી હોસ્પિટલ નાનું બનાવ્યું હતું પાઘડીમાં, એક બેડ હતું જેમાં ઓક્સિજન માટે માણસ સુવડાયો હતો. પછી કોવિડમાં મરી ગયા પછી આપણે પ્લાસ્ટિકથી માણસને રેપ કરીને મૂકેલા હતા મેં. એટલે આખી થીમ મેં કોવિડની બનાવી હતી ને પાઘડી જોયા પછી એમને લાગ્યું કે ભાઈ આ કોણ છે આ વ્યક્તિ જેને મારા ઉપર આખી થીમ ક્રિએટ કરી છે. પછી એમને મને બોમ્બે બોલાવ્યો, ઓન ટ્વિટર પર ટ્વીટ કરીને. આમ પછી મારે મુંબઈ ગયો, એમના ઘરે બહુ સારો અનુભવ રહ્યો એમની સાથે, બહુ જ સરસ અનુભવ.
અચ્છા, ઓકે. અનુજભાઈ, આ તમે બહુ જ જે વાત કરી એમનો સોનુ સૂદ સાથેના આખા અનુભવની તમે. અચ્છા અનુજભાઈ, તમે આટલી બધી સેલિબ્રિટીઝને મળ્યા છો, સોનુ સૂદને મળ્યા છો, પરંતુ આમ છતાં અત્યાર સુધીનો તમારો કોઈ સૌથી યાદગાર પ્રસંગ ખરો?
હા, એટલે આટલા વર્ષોમાં મતલબ જે યાદગાર પ્રસંગ હોય મારી માટે તો એવું નથી કે બધાને અલગ અલગ તહેવારો ગમતા હોય છે, બધાને બધાની ચોઈસ હોય છે. ને પહેલાંથી જ મને સૌથી વધારે નવરાત્રિ એટલા માટે ગમે છે કે 9 દિવસ આ પહેરવાશ પહેરવા મળે છે. નવરાત્રિમાં જ્યારે દર વર્ષે અલગ અલગ જે ગ્રાઉન્ડમાં જઈને ગેસ્ટ માટે જવાનું થાય છે ત્યારે થોડું એવું લાગે છે કે ગેસ્ટમાં જઈએ છીએ તો રમવા નથી મળતું, ને નોર્મલમાં આપણે જઈએ છીએ તો રમી શકીએ છીએ. એટલે પેલું કેવું છે કે 9 દિવસ આટલું તૈયાર થવા મળે છે આપણને.
બિલકુલ.
આ પછી આમ રૂટિનમાં તો શું હોય, નોર્મલ કપડામાં જવાનું હોય છે, બધી ઇવેન્ટો હોય પછી એમાં પણ મારી માટે જે કહીએ છીએ ને કે જે એક ભક્તિ માતાજીની 9 દિવસની હોય છે, તો એવું નથી કે નવરાત્રિ ખાલી મારા પાઘડી માટે, પણ મને 9 દિવસ માતાજીની ભક્તિ કરવાની ગમે છે ને હું વર્ષોથી માતાજીની સેવા પૂજા બી કરું છું. એટલે મને નવરાત્રિનો ફેસ્ટિવલ મારી માટે બહુ દિવાળી કરતાં પણ મોટો ફેસ્ટિવલ હોય છે, કારણ કે હું દર વર્ષ મારે વેઇટ કરવું પડે છે કે ભાઈ નવરાત્રિ આવે છે તો આપણાને નવે નવ દિવસ કંઈક અલગ અલગ જગ્યાએ જવા મળે છે. પછી આ ટ્રેડિશનલ પહેરવાનો મોકો પણ મળે છે. અને ટ્રેડિશનલ એક વસ્તુ કેવી છે કે તમને ખાલી નવરાત્રિ પૂરતું જ પહેરવામાં ગમે. પછી તમે આમ ઓન ઓફ સિઝનમાં અમને પહેરો એટલે તમને થોડુંક કંઈક ફિલિંગ જેવી અત્યારે ફિલિંગ છે, એક્સાઇટમેન્ટ છે ને, ત્યારે મને નથી આવતી.
એવી ત્યારે નથી આવતી. બિલકુલ.
હા, મારે જ્યારે ઇવેન્ટો હોય છે ત્યારે હું પહેરું, ત્યારે પછી ગીત વાગતા હોય ત્યારે એ ફિલિંગ આપણાને આવી જાય. પણ નવરાત્રિ ફેસ્ટિવલ મારી માટે બહુ મોટો ફેસ્ટિવલ હોય છે. દર વર્ષે હું વેઇટ કરું છું કે નવરાત્રિ ક્યારે આવશે. પછી બીજા ફેસ્ટિવલની વાત કરીએ તો હું દિવાળીને બી અમે બહુ માનું છું કે ભાઈ, જ્યારે બેસતું વરસ હોય ત્યારે બધા પોતપોતાના ઘરે આમ બધા ફેમિલી સાથે બેસીને ટાઈમ સ્પેન્ડ કરે છે. પછી બધા વડીલોના આશીર્વાદ મળે છે આપણાને. એટલે મારી માટે બે ફેસ્ટિવલ મેઇન છે.
ઓકે, નવરાત્રી એ યુવાનો નો આમ તો તહેવાર કહેવાય.
હમ. તહેવાર કહેવાય, હા.
લોકો ખૂબ જ મસ્તીથી માતાજીના ગરબા ગાતા હોય છે અને યુવા હૈયાઓ હિલોળે ચડતા હોય છે.
હમ. ચડતા હોય છે.
હવે યુવાનો માટે તમારો કોઈ ખાસ સંદેશ?
હા, બસ મારો યુવાનો માટે ખાસ સંદેશ આ જ છે કે આ વખતે જે અંબાલાલ કાકાએ આગાહી કરી છે, યુવાનો તો જપવાના નથી. છેલ્લે રેનકોટ પહેરીને પણ ગરબા તો ગાવાના જ છે. ને ઘણા બધા એવા યુવાનો છે જેમને તો અત્યારથી હું જોઉં છું ઇન્સ્ટાગ્રામ ઉપર, હેલ્મેટ ને રેનકોટ પહેરીને બી એ લોકો તો ગરબા ગાય છે ફૂલ વરસાદમાં. <laughs> આ યુવાનો માટે મારો મેસેજ છે કે વરસાદ હોય કે ગમે તે હોય, પણ આપણે ગરબા તો કરવાના જ.
વાહ વાહ, બહુ સરસ.
<laughs>
અનુજભાઈ, તમે અમારી સાથે જોડાયા અને અમારા દર્શક મિત્રોને ખાસ કરીને તમારી આજે આખી પાઘડી છે ને આખા ડ્રેસઅપ વિશે જે માહિતી આપી, આ ઉપરાંત તમારા લાઈફના જે બધા અનુભવો કીધા એ પણ ખરેખર ખૂબ જ રસપ્રદ રહ્યા.
Thank you so much. Hmm. G.
તમે અમારી સાથે જોડાયા તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
Hmm. Thank you so much.
દર્શક મિત્રો, આ હતા અનુજભાઈ મુદલિયાર, કે જેઓ મૂળ તો ભાઈ સાઉથ ઇન્ડિયન છે, પરંતુ બહુ જ સરસ ગુજરાતી જાણે છે, કારણ કે અહીંયા જ જન્મ્યા છે અને ગરબા કદાચ મારા અને તમારા કરતાં પણ વધારે સારી રીતે કરી શકે છે. ખાસ કરીને તેમનું ડ્રેસઅપ ને તેમાંય તેમની પાઘડીની તો ક્યાંય વાત જ ન પૂછો. તો આપણે આશા રાખીએ કે આ નવરાત્રિએ જે અનુજભાઈએ ખાસ કરીને વાત કરી કે ભાઈ જે વરસાદ પડવાનો છે એ બને તો એ વરસાદ ન પડે, આગાહી છે એ થોડી પાછી ઠેલાઈ જાય, નવરાત્રિ નીકળી જાય અને જે યુવાનો ખૂબ સુંદર રીતે ગરબા કરવા માગે છે તેમને કોઈ પણ પ્રકારની અડચણ ન નડે. હાલ બસ પ્રોગ્રામમાં આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા મહેમાન સાથે. ત્યાં સુધી જય માતાજી.